નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. પાટણ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશન પીઆઈ સહિત સ્ટાફ દ્વારા સાત જેટલા આંદોલનકારી લોકો પર ફરિયાદ નોંધી આરોપીઓને પોલીસ સ્ટેશનથી પોલીસ વાનમાં પાટણ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં મોડી સાંજે ન્યાયાધીશ દ્વારા જામીન પર મુક્ત કરવામાં આવ્યા હતા. ભારત દેશની સંસદ ભવનમાં ભાજપ નેતા અને ગૃહમંત્રી અમિત શાહ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પરના વિવાદિત નિવેદનને લઈને ગુજરાતભરમાં વિરોધ જોવા મળી રહ્યો છે. ત્યારે પાટણ શહેરના બગવાડા દરવાજા ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમા નજીક સ્વયં સૈનિક દળ સંગઠન દ્વારા ગત રોજ સાંજે ભાજપ નેતા ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી હાથમાં વિવિધ બેનરો રાખીને વિરોધ પ્રદર્શન પૂતળા દહન કરવામાં આવેલ, જે બગવાડા દરવાજા, કલેક્ટર કચેરી અને સંત શ્રી રવિદાસ મહારાજ ચોક તેમજ આંબેડકરજી ચોક લીલીવાડી પાટણ ખાતે બે કલાકથી વધુ સમય સુધી વિરોધ પ્રદર્શન કાર્યક્રમ યોજાયો હતો. જે કાર્યક્રમ પાટણ જિલ્લા એસપી વસંતકુમાર નાઈ તથા એ ડિવિઝન અને બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના પોલીસ સ્ટાફ કે વહીવટી તંત્રની મંજૂરી જાણકારી વગર કોઈપણ પ્રકારના રોકટોક વગર શાંતિપૂર્ણ રીતે યોજાયો. આ વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં ભાજપ નેતા ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ ઉગ્ર સૂત્રોચ્ચાર, હાથમાં વિવિધ બેનરો રાખીને વિરોધ પ્રદર્શન પૂતળા દહન કરવામાં આવેલ. જે કાર્યક્રમમાં વિવિધ મીડિયામાં સમાચારો જોવા મળતા પાટણ જિલ્લા પોલીસ અધિક્ષક વસંતકુમાર નાઈને સરકાર પ્રશાસન દ્વારા ભાજપ નેતા ગૃહમંત્રી અમિત શાહ વિરુદ્ધ વિરોધ પ્રદર્શન પૂતળા દહન કરનારાનો રિપોર્ટ માંગતા તેઓએ પાટણ એ ડિવિઝન પોલીસ સ્ટેશનના પીઆઈ સહિતના police staff, L C B, L I B police સ્ટાફને તાત્કાલિક અસરથી મોડી રાત્રે બે કલાક આસપાસ વિરોધ પ્રદર્શન કાર્યક્રમ કરનાર તમામ આંદોલનકારી લોકોની અટકાયત કરવા માટે મોકલેલ, જેમાં નેત્રમ કેમેરા અને મીડિયા અહેવાલો ફોટા વિડીયોમાં જોઈને અમુક આંદોલનકારી લોકોની રાત્રે અટકાયત કરી એ ડિવિઝન પોલીસ સ્ટેશને રાખવામાં આવ્યા હતા. અન્ય વગેરે આંદોલનકારી લોકોને સવારને અટક કરી લાવવામાં આવ્યા હતા, જેમની ઉપર પૂર્વ મંજૂરી વગર કાર્યક્રમનો ગુનો દાખલ કરવામાં આવેલ. આંદોલનકારી લોકોના સમર્થન આપવા આવેલ સ્વયં સૈનિક દળ સંગઠનના સૈનિક લોકોએ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં હાજર પોલીસ અધિકારીઓ અને સ્ટાફને અડધી રાત્રે અટક કરી શું અટકાયત કરેલ લોકો આતંકવાદી, નક્સલવાદી કે દારૂ જુગાર વલ્લી મટકાના રીઢા ગુનેગાર હતા? તો તમે સરમુખત્યાર શાસક સરકારના દબાણમાં અડધી રાત્રે અટકાયત કરી તેમજ પાટણ બગવાડા દરવાજા ખાતે શાસક પક્ષના લોકોને વિરોધ પ્રદર્શન પૂતળા દહન પૂર્વ મંજૂરી વગર કાર્યક્રમ યોજ્યા હતા, ત્યારે આવી અટક કાર્યવાહી કરી નથી તો પોલીસ વહીવટી તંત્ર બંધારણ પ્રમાણે કાયદો નિયમો દરેક માટે સમાન લાગુ કરવા માંગ કરી હતી. ભાજપ નેતા અને ગૃહમંત્રી અમિત શાહ ડોક્ટર બાબાસાહેબ આંબેડકર પરના વિવાદિત નિવેદનને લઈને અમારી પણ એફઆઈઆર દાખલ કરવા માંગ કરી હતી. ત્યારબાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન પીઆઈ સહિત સ્ટાફ દ્વારા સાત જેટલા આંદોલનકારી લોકો પર ફરિયાદ નોંધી આરોપીઓને પોલીસ ખાતેથી એ ડિવિઝન પોલીસ સ્ટેશનેથી પોલીસ વાનમાં પાટણ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા હતા, જ્યાં મોડી સાંજે ન્યાયાધીશ દ્વારા જામીન પર મુક્ત કરવામાં આવ્યા હતા.